સામે આવી છે. વેરહાઉસમાં લાગેલી આગ 2 કલાક બાદ પણ બેકાબુ બની છે. અલગ અલગ બ્રાન્ડેડ કંપનીની ચીજ વસ્તુઓ આ ગોડાઉનમાં હતી. Kheda, નડિયાદ, ONGC, અમદાવાદ ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી છે. ભીષણ આગ પર કાબુ મેળવવા પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. 3 કિલોમીટર સુધી ધુમાડાના ગોટાઓ જોવા મળ્યા. આગ લાગવાનું કારણ અકબંધ છે. તો આપ જુઓ, ખેડાના દ્રશ્યો છે. ખેડામાં ભીષણ આગ લાગી છે. નચિકેત અમારી સાથે જોડાઈ ગયા છે. નચિકેત, Kajipura પાસે ગોડાઉનમાં જે આગ લાગી છે, શું સ્થિતિ છે હાલ?
દીક્ષિતા, જો વાત કરવા જઈએ તો જે આ Kheda અમદાવાદ હાઈવે પર જે હાઈવે નંબર 48 છે તેના પર જે આ Kajipura ગામ પાસે જે વેરહાઉસ આવેલું છે, ખાનગી વેરહાઉસમાં જે અલગ અલગ બ્રાન્ડની જે ચીજ વસ્તુઓ સ્ટોર કરવામાં આવતી હતી તેમાં અચાનક આગ લાગી હતી. આગ લાગતાની સાથે જે નડિયાદ, Kheda, Ahmedabad, ધોળકા, ONGC, નવાગામ, અમદાવાદ અને અસલાલી ફાયરના કુલ મળીને 12 ફાયર ટેન્ડર્સ હાલ અત્યારે આગને જે કાબુમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા છે. 4 કલાકનો સમય વીતી ગયો છે છતાં પણ હજુ સુધી આગ કાબુમાં નથી આવી. પરંતુ એક રાહતની વાત છે કે કોઈ આ ઘટનામાં હતાહત નથી થયું, કોઈ જાનહાનિ નથી થઈ. પરંતુ જે રીતે ગરમી છે, ગરમીના કારણે જે અંદર જે રહેલું જે સ્ટોર જે હતો, જે મોટી માત્રામાં ઘી અને તેલ અને અલગ અલગ જે બ્રાન્ડેડ ચીજ વસ્તુઓ જે રાખવા સ્ટોર કરવામાં આવી હતી અને કંઈક જે આગ લાગતા આગે વિકરાળ સ્વરૂપ હાથ ધર્યું હતું. પરંતુ હાલ અત્યારે તમામ જે ફાયર બ્રિગેડના સ્ટેશનોના જે ફાયર જે અધિકારીઓ છે અને જે ફાયરમેનો છે અત્યારે પૂરતી કોશિશ કરી રહ્યા છે કે આગ પર કાબુ મેળવાઈ જાય. જે અત્યારે છેલ્લા જે વાત થઈ હતી તે મુજબ લગભગ હજુ પણ લગભગ કલાકથી દોઢ કલાકનો સમય આગ પર કાબુ મેળવવામાં જઈ શકે છે અને ત્યારબાદ કુલિંગની પ્રક્રિયા મોડી સાંજ સુધી ચાલે તેવી પૂરી પૂરી શક્યતા છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર નચિકેત, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. અને હવે